તો આપણે લઈ આવ્યા નાગ દાદા.
शुरू करते हैं इस अद्भुत खेल को।
ये बाबूराव का स्टाइल है।
એ મશીન લેવા ગયો. હવે આપણે ડાયરેક્ટ પ્રેન્ક કરવાનો છે, બરાબર? હવે ભેળ બનાવીને પ્રેન્ક તો કરવો જોઈએ. તો આપણે લઈ આવ્યા નાગ દાદા.
નાગ દાદા આવ્યા.
એ લોકો સુધારતા હોય ને માથે નાક મૂકી દેવો, મજા આવે છે.
આ લોકો મશીન કહેવાય જો.
આ કંઈક લઈને આવ્યા. અહીંયા અહીંયા અહીંયા.
મશીન કહેવાય. પછી આ ચકરી આવે.
जो चक्री घुमाई घर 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 घर।
કેમ કરવાનું?
ઊભા રહ્યો, બતાવું. પૂરા ફેન ચડાવવા દો.
પાટલું ઉતરી ગયું. એટલે જઈને પ્રેન્ક કરીએ, મજા આવી છે. થોડીક વાર પછી કરીએ, પહેલા તો પ્રેન્ક નથી કરો. આપણે નાગ દાદા લઈ આવ્યા, બરાબર? મહાદેવને એમ થાવ જોઈએ.
અભી મજા આએગા.
હાલ ચેકઅપ કરાવવા ગયા, તેમાં કીધું કે છોકરો ને છોકરી બે ભેગા છે.
ઓય યાર, તો આચો માણા નીકળો. Big fan brother, big fan.
આ ટૂંક સમયમાં
બરાબર, આ બાપ છે, આ બાપ છે, આ માં છે.
અત્યારે અહીંયા બોલી તો વિવાદ થઈ જાય, ખાલી ખોટો વિવાદ કરી નાખે.
ભણ્યા.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
हमारे यहाँ ऐसे ऐसे सुंदर लोग मिलते रहते हैं।
આ લીંબુ કોક ટાટા બબલા લેવલા નહીં લાવી.
થોડી બનાતા હે.
हमारे यहाँ ऐसे ऐसे सुंदर लोग मिलते रहते हैं।
આમ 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 આમ. તમે મોટા કરો, તમે કાપવામાં તો ખાલી ખોટો.
माउंटेन ड्यू, डर के आगे जीत है।
જર્જરિયા અનિલ ને તો આખું નાની થઈ ગઈ.
મને લાલ લાલ થાય ભાઈ ખાલી.
હજી હજી બીક લાગે. એને મોઢું હોય ને મોઢું મોઢા બાર એક તાર મોઢું.
ભાઈ એમ ફાટે. અરે આની એના સ્કીન ઓલી છે, આ ફાટે હો થોડી.
નહીં ભાઈ, તો આપણે મુંબઈનગરમાં આવશે.
અરે હાલો, શેમ્પુ નાખવું એમાં.
એટલે શેમ્પુ નો હોય, એ શેમ્પુ છે, શેમ્પુ.
તમને કહું નિયમ પાછો લાવો.
અખતરો કરી શેમ્પુ નાખીને
લાય આમ.
પેલા ભાઈ ભેળ છે શેમ્પુ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આપા ચટણી લાવો ની તો તમારો બાપ.
હોય નાખ એમાં. પેલા પાટમાં નો ભાઈ અટા ચટણી મળતી જ નથી એને, બરાબર?
એટલે આ પંખો ફેરવો બીજો એટલે ઓલી
આપણે બીજી બે. આલે ભૂરી, આ મૂકે તો. આ મૂકે પેલા.
હા, કેટલાની લેવા? કોણ દિવસ લેવા?
હા, સમોસાની છે.
ઘર કરાવ.
એલા ભૂલાઈ ગયું, ઘરેથી સોસ લેતા હોય.
ઘરમાં બહુ ધીમો પડે છે.
એના ભાઈ કેમ મુકાઈ દે નવો?
એક ગેટ બડાવી બાકી સમજા.
એટલા તો જબલા ભાઈ તા.
મારી હારું મેં
મારે ગેટ ખુલી તો બીજું ખોલવાનો વારો આવ્યો. ઓ ભાઈ, બોટી પ્રાઇસ કમી.
કાંડા આવ્યા મોટા મોટા.
નાખી લેવું કે પાણી?
અરે અંદર
આપણું ભાઈ તપેલું તૈયાર થઈ ગયું છે. ભરતભાઈ ની સ્પેશિયલ ભેળ ક્યાં ગયો?
લાવે.
એકલો પાણી પાણી બધી ભીની થઈ જાય. નાખો પાણી.
નહીં નાખતો, મોડી થઈ ગઈ છે.
એટલે જ ને અહીં નાખ દઉં.
ગાઈસ દેખ सकते हो. ઓય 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 ભાઈ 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 ભાઈ, ઓલા મોઢા ઉપર નહીં હો, આ તો પેલા
હાલ હાલ
ઓળી અત્યારે
હાલ હાલ, નાખો ભાઈ, નાખો ભાઈ.
અરે ખોટી કહેતા નહીં ભાઈ.
પકડે એને, પકડે.
મેં તો ચાકુ નતું માર્યું.
આ પકડે.
મેં તો ચાકુ નતું માર્યું.
આ તો ધબ્બો તો માર્યો ને.
એને પગે લગાય, પગે લાગી લે, માફી માંગ.
પગે લાગી આવ્યો.
એ ભાઈ, મારી લેતો નહીં કરતા. માફી ન માંગવાનું હોય.
આ તો મારો માર માર માર.
એ એક બધાને બધાને એ ભાઈ ઉપર બધાને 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 એના નિયમ થોડો લાગુ પડ્યો.
ઉપર ઉપર ભાઈ, ઉપર ચાકુ પકડો, ચાકુ પકડો. માપે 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 માપે.
એ ભાઈ, 2 મિનિટ મારવા
અરે મારો વાલા.
એટલે ભાઈ ભાઈ ઉભા ઉભા, મારો ભાઈ થાય, રાજ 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 ભાઈ
આખા નિયમ લાગુ નથી પડ્યો ભાઈ. બધાનો મારે
અરે એ
ભાઈ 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 ભાઈ.
પૂરા પણ બીજા કોઈને એવું ભરે તમે સાક્ષીમાં
નહીં ન વાગે.
કોઈ આવા નહીં સમજ થાય.
વાગો ભાઈ એમ. જો મિત્રો, આ હાથ રહ્યો, આ ઘડિયાળ છે, એમ આગળ થઈને મારવા એટલે વાગે.
હે ભાઈ, મારા હાથમાં શું છે? કાઢ ઘડિયાળ. ઘડી કાઢ. હા હા, તો આ ભાઈ લઈ લે.
આ હાથ મારું ને, હા વાંધો નહીં, લે પડી જાવ વાંધો.
કેટલા હિરેન?
આ તો કેટલું બરોબર.
કાયદેસર 1 2 3.5 હો.
હજી એક, હજી એક બટા, બે આય મારી કાયદે હું કામ.
એ એટલે જ તને બરાબર એક મારી એમનું હાલે.
બસ, હા, બરાબર, હા.
એ જાને જાને એરી જાને.
હા, ને ને ને
અરે
હો, અહીંયા હો, અહીંયા મારી,
આય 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 આય.
અહીં કેતર થઈ જાય હો.
અહીંયા મારી.
જાને ઉપર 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 ઉપર
ન્યા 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 ન્યા. તને ફાવ્યું નહીં બરાબર.
મારા ભાઈ માર્યો, મને આ આવી ગયા.
એ ધીમે મારવાનું.
જો જો મારા ભાઈ માર્યો, જો
એ
આવા આવા લાલ કરી નાખ્યો.
ભાઈ
और बात जब भाई की आती है तो दिमाग नहीं, सिर्फ दिल काम करने लगता।
કોણ આવ્યું?
એકચ્યુઅલી માં ભદ્રેશ ભાવ આવી ગયા છે.
આ મારો નાક આવી ગયો.
મારે ઘરનું છે, આ થોડી લેલો વેટ કરીને.
નસીબમાં કઈ નો હોય કાં મામા?
આ કોક આવ્યું નવું. આ કેવો
ક્યાં
માનો આવ્યો.
લાગે?
નવા આવ્યા છે?
ઓય એડેડ ન્યુ માં આને ભાઈ લે, એડેડ ન્યુ મિલન, એડેડ ન્યુ.
ન્યુ એડમાં છે.
આ શેરે નવા જ છે.
આ યુટ્યુબ માં લીગલી જાહે.
કેમ ભેળ કેમ છે?
એક નંબર હો.
તું તો
ઓય
આવી ભેળ બનાવે.
સારું જ કે તે બનાવી, તે બનાવી, તું સારું જ કે ને.
દેવલા, ઓય દેવલા, એકડો માલ હો, માલ બનાવ્યો મામાનો માલ પ્યોર.
અરે અરે,
આપણે મામાની ભેળ શરૂ કરી દે.
હા, લારી તારે હાંકવાની.
એ તું જોઈ છે ને તપેલું રહી પૈસા નો વહીવટ એને કરવાનો એટલે હાંજ ધીમે ધીમે નશો
રોવે છે આ, રોવે
કાંડા ઉડ્યા
ચડે છે.
એને બાઈને બતાવવાનું છે. આ રોવે ઈ.
નશો સીધો ભેળનો નશો સીધો ભાઈને.
હવે ભેળનો નશો ચડે હવે ધીમે ધીમે, આ નહીં હાલે હવે.
આ ભાઈ ભેળો રસો ચડી ગયો.
આંખમાં તાહુડા છે, જોઈ શકો છો તમે.
એવું નથી, ભાઈને એની બાઈ ની યાદ આવી. હું
મને મારી બાય હે. હા હા, દુલાનું ગિફ્ટ.
ધુલો ભાઈ આપણે આનો ગિફ્ટ લઈ આવો ભાઈ, આપણો
અરે આ તો જો,
એને અડધો અડધો કરવા.
ભાઈ છે.
ઓય દુલો, લાંબુ લોળિયું લાવ્યું. હા.
તુલા તુલા
કેટલા વાગ્યા હે?
આ તારો કહેવાય યાર, વિડીયો ઉતારવાનો છે ને ભાઈ, નથી ઉતારવાનો.
ખબર કેટલા વાગ્યા લા?
મારું
એમ
મારી વાત સંભળાય.
હાલો, આ બટકું લઈ જાઓ.
ને મામા, લાંબુ લોળિયું નોર્મલ વાત છે.
હાલે,
તુલા ભેળ લઈ લે ભાઈ.
હાલો ભાઈ, જેને બટકું ખાવું એ ખાઈ લે અહીંથી.
ધુલાભાઈ હાય હાય.
એ
લેજો ને
આ વખતે બાર જ
તો રાત 12 વાગ્યા ભાઈ ભજીયા લઈને આવ્યા,
ભજીયા એટલે એક નંબર હો, એક નંબર.
કઈ ઘટે નહીં.
ઘટે તો ખાલી ભજીયા જ ઘટે, બીજું કઈ નહીં.
ધુલાન ભજીયા કોન્ટેક્ટ કરો ધુલાભાઈ ને, ધુલાભાઈ ના ભજીયા.
ઘટે તો ચટણી ઘટે.
હા હા.
તુલો તો તપેલું બપેલું લઈને ત્યાં જાવું.
હા, એમાં હું ને
તો
આપણને ત્યાં કોઈ છોકરી જોવા આવવાની છે? નથી કોઈ જોવા આવવાનું.
હમ
કે હા.
રજા કાલે આવું. રજા છે કઈ? તો
મજા એવું જ મજા તો શું નો દે તો કઈ વાંધો નહીં તારે. આપણે એવું નથી, આ તે કીધું તું ફરી ગયો તો આ ત્રણ વાર તો ફર્યો. હવે એક વાર બસોમાં
સીધા પીવડાવે એમ કીધું કે પૈસા ના બાકી આપી દે એમ.
એમ સિગરેટ પીવે તો વાંધો નહીં, પૈસા.
પૈસા કીધું ને સીધા પીવડાવે.
અને મશીન વાય પડ્યું. શેર ઊભો છે તો ચડી ગયો. બે જાય, બે જાય.